તો જય માતાજી મારા કલેજાઓ. તો હું આજે ઉઠી ગયો છું છ અને પાંત્રીસે અને આજે તારીખ છે એકવીસ માર્ચ અને આજે આપણા મિશનનો છે ત્રીસમો દિવસ. તો મારા કલેજાઓ, આજનો સુવિચાર છે કે શિક્ષણ એટલે ખરાબ પરિસ્થિતિમાં પણ મુકાબલો કરવાની શક્તિ. તો મારા કલેજાઓ, જો તમારી જોડે શિક્ષા હોય ને, તમારી જોડે જ્ઞાન હોય ને, તો તમારી જોડે ગમે તેવી પરિસ્થિતિ હોય ને મારા કલેજાઓ, તો તમે એ પરિસ્થિતિનો હલ કરી શકો. એટલે મારા કલેજાઓ, શિક્ષણ હોવું બહુ જરૂરી છે. તો હાલો મારા કલેજાઓ, આજે ઘણો મોડો ઉઠ્યો હતો, તો હવે શું કરીએ, હવે મોડો ઉઠાયું અને કેમ કે શરીર થોડું કેવું થાકેલું લાગે છે અને માથામાં બી દુખાવો છે, તો હવે કંઈ વાંધો નહીં. હવે અત્યારે ઘણો મોડો આવ્યો છું અને સુરત દાદાનો તાપ બી આવી ગયો છે. જોવા મારા કલેજાઓ. તો હાલો હવે વાંચવા બેસી જઈએ. હાલો. તો મનુષ્યમાં સૌથી મોટો કોષ ચેતાકોષ અને સૌથી નાનો કોષ રુધિર કોષ. તો આ યાદ રાખજો મારા કલેજાઓ. અને ચેતાકોષની લંબાઈ એક મીટર છે, તો આ બી યાદ રાખજો. તો મારા કલેજાઓ, અત્યારે મસ્ત વંચાઈ ગયું છે, પણ બહુ ઓછું વંચાયું છે. હવે શું કરીએ મારા કલેજાઓ, કેમ કે ઉઠ્યો મોડો નહીં. જો મારા દિવસ પાપડી હુકવાય છે. પાપડી એટલે તમને ખબર કઈ પાપડી? તો ખબર જ હોય મારા કલેજાઓ, ગુજરાતી ના ખબર હોય એવું બને ખરું? તો હાલો હવે મંદિર જવાનો ટાઈમ થઈ ગયો છે, તો જઈએ. હાલો. તો મારા કલેજાઓ, અત્યારે હું ત્રણ વાગે અહીંયા આવ્યો છું. કેમ ખબર? કેમ કે હું સવારે ગયો હતો આણંદ, કેમ કે આ ઝેરોક્સો થોડી કઢાવવાની હતી, કેમ કે મસ્ત મસ્ત પોઈન્ટ લખેલા છે. તો મેં કીધું આવા પોઈન્ટો બેઠા મળી જાય તો મેં કીધું મજા આવી જાય બાબુ, કઢાઈ લેવી પડે ઝેરોક્સ. પછી મેં કીધું ઝેરોક્સ કઢાઈ લઈએ, કેમ કે અત્યારે આપણી જોડે એટલો બધો ટાઈમ નહીં કે બધું લખવા બેસીએ, કેમ કે લખવાનો ટાઈમ નથી. એના માટે સ્પેશિયલ એક વર્ષ જોઈએ મારા કલેજાઓ કે બધું ડિટેલ લખીએ, બધું કમ્પ્લીટ લખીએ અને પછી પોઈન્ટ બનાવીએ અને વાંચીએ. પણ એટલો બધો આપણી જોડે ટાઈમ છે નહીં. તો આ બીજા કોઈ ભાઈએ બનાવેલું જ હતું, તો એનું મારા ભાઈબંધે ટેલિગ્રામમાંથી ખોર્યું છે અને મસ્ત. પછી મેં કીધું ઝેરોક્સ કઢાવી લઈએ એટલે ફટાફટ કેવું થોડુંક વધારે પડતું યાદ રહી જાય અને થોડુંક વન ટુ લેવલનું છે મારા કલેજાઓ. તો મેં કીધું ચાલી જાય મારા કલેજાઓ, સાચી વાત ને? પછી ધંધે ના લાગી જાય ને. આપણે તો હવે આપણે તો કોન્સ્ટેબલ લેવલનું હવે વાંચીએ છીએ મારા કલેજાઓ, તો એનું થોડુંક લેવલ અપથી વાંચવું પડે, કેમ કે હવે બહુ હેવી હેવી પ્રશ્ન પૂછે છે, વિધાનવાળા વાક્ય પૂછે છે. તો મારા કલેજાઓ આ બધું ફૂલ્લી થોડુંક વધારે ડિટેલમાં વાંચવું બહુ જરૂરી છે, ખાલી શોર્ટકટમાં નામ મેર પાડે. મેં કીધું પોઈન્ટવાળું તો જોઈએ મારા કલેજા. એટલે પછી મેં કીધું હાલો ઝેરોક્સ કરાવી લઈએ, એને પણ કઢાવી છે, મેં બી કઢાવી લીધી. મેં કીધું થોડુંક વધારે વંચાશે પણ ચાલશે, પણ ભવિષ્યનું આપણે વિચારવાનું, આવનારા ભવિષ્યનું વિચારવાનું. મેં કીધું ભવિષ્યમાં બી કોમ લાગવું જોઈએ, એવું નહીં કે પોલીસ પૂરતું જ. પોલીસ પછી આપણે ઊંચી પોસ્ટ લેવી હોય તો મારા કલેજાઓ જરૂર તો લાગે ને, સાચી વાત ને? એટલે પછી મેં કીધું કઢાઈ જ લઈએ. હાલો તો હાલો મારા કલેજાઓ, અત્યારે હું ત્રણ વાગે આવ્યો છું. સવારનું કશું વાંચ્યું નહીં, સવારમાં પહેલાં વાંચ્યું હોય એ જ, પછી દસ વાગ્યાનો જે ટાઈમ છે દસથી સાડા બારનો, એમાં તો કંઈ વાંચ્યું જ નથી. અને અત્યારે સાડા ત્રણ થવા છે મારા કલેજાઓ. પણ હવે કાંઈ વાંધો નહીં, હવે આપણે કંઈ રખડવા તો ગયા નહોતા, આપણા કોમથી ગયા હતા મારા કલેજાઓ. તો હાલો હવે આ હું જે ઝેરોક્સ કઢાઈ લાવ્યો છું ને, એટલી મસ્ત છે ને બાપુ, ના પૂછે વાત. મેં વાંચ્યું ને તો મારો દિવસ બધું જ મને જે મેં પહેલાં વાંચેલું ને બધું જ યાદ આવવા માંડ્યું. મેં કીધું આ બધું તો મેં મારો દિવસ વાંચેલું છે, પણ ખાલી રિવિઝનની જરૂર હતી. બહુ મસ્ત રીતે આ ભાઈએ પોઈન્ટ લખેલા છે. જો આ તમારે બી જોઈતું હોય ને મારા કલેજાઓ તો કમેન્ટ કરજો, હું મારા ભાઈબંધને પૂછીશ અને એને કઈથી આ પીડીએફો ડાઉનલોડ કરેલી એ હું કહીશ તમને. તો હાલો મારા કલેજાઓ, થોડુંક હજુ વાંચવાનું છે.
કદાચ હવા ચાર વાગી ગયા છે, તો હજુ પાંચ વાગ્યા સુધી આપણે વાંચવાનું છે મારા કલેજાઓ. તો હાલો હજુ બી થોડું વાંચી લે, થોડુંક બે ત્રણ જેટલા પેજ બાકી છે હજુ. તો હાલો. તો મારા કલેજાઓ, પાણીથી કબજિયાત દૂર થાય છે. તો મારા કલેજાઓ, એટલા માટે ત્રણથી ચાર લીટર દિવસનું પાણી આપણે પીવું જોઈએ. તો તમે પીવો છો કે નહીં? ના પીતા હોય તો પીવાનું શરૂ કરી દો, નહીં તો કબજિયાત થઈ જશે. અને મારા કલેજાઓ, સાઠથી સિત્તેર ટકા શરીરમાં પાણીથી જ બધું બને છે. તો પાણી પીવું કેટલું જરૂરી છે એ તમે સમજી જાજો, કહેવાની જરૂર નથી. બધા એમનેમ નહીં કહેતા કે ત્રણથી ચાર લીટર દરરોજનું પાણી પીવું જોઈએ, બહુ જરૂરી છે શરીર માટે. તો હાલો, પાંચ વાગી ગયા છે મારા કલેજાઓ, હવે ઘર જવાનો ટાઈમ બી થઈ ગયો છે અને દૂધ અને નાસ્તો બી કરવાનો ટાઈમ થઈ ગયો છે, પણ થોડુંક હજુ વાંચવાનું બાકી છે. તો મેં કીધું વાંચી લઉં, ચેપ્ટર પૂરું થઈ જાય ને, થોડાક માટે અધૂરું ન મેલાય મારા કલેજા. તો હાલો વાંચી લઈએ થોડું, પછી ઘરે જઈએ. તો ઘણા બધા ચેપ્ટરમાં વિજ્ઞાનમાં બધું અમુક ઉપરથી ગયું છે, અમુક અમુક ચેપ્ટરમાં હજુ ખબર પડી ગઈ છે, પણ અમુક ચેપ્ટરમાં હજુય પણ ઉપરથી ગયું છે. પણ કંઈ વાંધો નહીં, હવે જે થયું એ થયું. હવે રિવિઝન કરીશું ને ત્યારે બધું યાદ આવશે. કેમ કે હવે પહેલી વાર આપણે કેટલા સાત વર્ષ થઈ ગયા વાંચે વિજ્ઞાન, અને પછી સાત વર્ષ પછી પકડીએ તો પછી બધું બાઉન્સર જ જાય મારા કલેજા. એટલે મેં કીધું કંઈ વાંધો નહીં, હવે વાંચ્યું ખરું છે એકવાર, હવે જ્યારે જ્યારે રિવિઝન કરે ને ત્યારે બધું યાદ આવે છે. બોલો, તો જ્યારે પહેલી વાર વાંચ્યું ને ત્યારે મારો દિવસ કશી ખબર જ નથી પડતી, કશી ખબર જ નથી પડતી, બધું બાઉન્સર જ જતું હતું. પણ કંઈ વાંધો નહીં, હવે હવે રિવિઝન જેમ એમ કરીશું એમ બધું યાદ આવશે, અને નહીં યાદ આવે તો ફરી રિવિઝન કરીશું, રિવિઝન કરતા રહીશું. હજુ પણ આપણી જોડે સાઠથી સિત્તેર દિવસ છે મારા કલેજાઓ, તો સાઠ સિત્તેર દિવસમાં દરરોજ આપણે કલાક કલાક રિવિઝન કરીએ તો બધું મસ્ત થઈ જાય. તો હાલો હવે ઘરે જઈએ. તો મારા કલેજાઓ, મેં ઘરે આવીને પછી ગણિત વાંચ્યું અને ગણિતમાં એટલા બધા પ્રેક્ટિસ કર્યા ભાગીદારના ક્વેશ્ચન, તો મારો દિવસ ટાઈમ જ થઈ ગયો, ખબર ના પડી, અને દોઢ કલાક ગતો રહ્યો. મેં કીધું અડધો કલાક જ રિવિઝન કરવાનું હતું ગણિતમાં, મારો દિવસ દોઢ કલાક ગતો રહ્યો, ખબર જ ના પડી. રિઝનિંગનું રિવિઝન રહી ગયું, બંધારણનું રહી ગયું અને ઇતિહાસનું રહી ગયું. તો હવે મારે ગમે ત્યાં કરી શિડ્યુલ કાલથી નવું બનાવવું પડશે, એમાં રિઝનિંગ, ગણિત, બંધારણ અને ઇતિહાસ બધાનું રિવિઝન થાય એ રીતનું કંઈક શિડ્યુલ બનાવવું પડશે. તો હાલો મારા કલેજાઓ, ચાર કલાક જેવું વંચાયું છે. તો જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।